ચલો આપ ચા પણ મંગાવી દઈએ. ધવલ ટ્રેક્ટર ચલાવવા જોઈ લો. તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડથી લઈને છેલ્લે બજારમાં આવી ગયા, જીવલાગઢ ગયા, પણ ચા આપણને મળતો નહીં. એટલે બધું બજાર. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે ફરીથી આપણો નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણો વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી નાખ્યો. તો જોઈ લો મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે પણ આવી જઈએ છીએ દુકાન. અને કાલનો વિડીયો આપણે અપલોડ કરવા માટે મેં દીધો છે, તો વિડીયો પણ અપલોડ થાય છે. તો ચલો હવે આપણે મળીએ. તો મિત્રો, આપણે ગાડીમાં બેરે છીએ, ગલ્લા કો ગરાક છે નહીં અને ધવલ જોશે રમવા માટે અને આપણને લાગી છે ભૂખ. આજ પણ નાસ્તો કર્યો નતો એટલે આપણે પોપકોર્ન ખલાય છે. એટલે આપણે બંકો આવી ગયો છે. શું કોણ જતો
હું ફરવા મંદિર જોતું એટલે
ફરો એવું
ગાઈસ આવે જલ્દી નાસ્તો બનાવું.
શું કોણ ખાય?
હા,
શું કોણ? નહીં છે. આપણે નાસ્તો જ થાકો. તો મિત્રો, તાન આપણો અનિલ ને સુનિલ બધા આખા બેહી હતા. અધમ ગોપો છે તો
નહીં કોઈ ગોડું થઈ ગયું છે.
ધવલ ગોપો અનિલ ના ઘેર જવું.
ભૂખ લગે ગાઈસ. આજ આ એક મજબૂત પેલી છે.
હું તાર કઈ કેવું થાય?
ના યાર, અમારે કોઈ નહીં કેવું.
હો, મારું કેવું થાય છે ગાઈસ, આજ મસ્ત કંઈક ખાવાનું બનાવ્યો, સરપ્રાઈઝ છે મારા માટે.
બોલો એવું. તો ચલો કઈ ઘટો કઈ કોક સરપ્રાઈઝ છે ધવલ આપણે એમ કહે છે. અને તો એક હા મતલબ ઘટો ઘટો એનું ઉપનેમ છે. પહેલા જે આપણે જણપણીને ઘટો કહીએ છીએ. તો ચલો ઘટો કોઈ મસ્ત ખાવાનું બને ઘેર, તો હું બને છે એ તો આ માટે પણ સરપ્રાઈઝ છે. તો મિત્રો, આપણું કરિયાણું આવી ગયું, જોઈ લો. ગેસના બાટલા બે ભેગા રેડી થાય. અને શાનું કરિયાણું આવી ગયું હું તો જાણી દઉં. તો આપણે જવાનું છે ત્રણ તારીખ પાવાગઢ, મતલબ આપણને જવાનું, આપણા પપ્પા જવાના છે. આપણે ટૂર કર્યું છે લક્ઝરી, તો ત્રણ તારીખ જવાની છે આપણે લક્ઝરી. આપણા ઘેરથી તો શી દાદા, મમ્મી, પપ્પા આપણે જવાની, આપણે દુકાન બેસ્યું, એના માટે કરિયાણું આવી ગયું છે.
તો મિત્રો, અમે ઘરે જમવા માટે રહે. જો આ સાસ લઈ લીધી છે જો.
તો ઘેર જઈને પછી તો મળી. તો મિત્રો, આપણે આવી જઈએ ફાઇનલી ઘરે જમવા માટે. અમે તો બોલું કે આપણા જમવામાં સરપ્રાઈઝ છે. તો જોઈ લો, આ બાટો તળાય છે અને ધવલા બાટો કાપા છે ડુંગળી. તો ચલો ફટાફટ આપણે જમી લઈએ એટલે તમે મળી.
તો મિત્રો, ફાઇનલી દાળ બાટી તૈયાર થઈ ગઈ છે અને મારો રાહુલભાઈ જો ડુંગળી કાપી દે છે, ફર્સ્ટ ક્લાસ એકદમ. તો ચલો હવે ડાયરેક્ટ ઘરમાં ખાવા મળીએ તમને. મિત્રો, ફાઇનલી આપણે બેડરૂમમાં આવી જાય. જો અમારા રાહુલભાઈ, આપણે જો આપણો પલંગ છે, તો એકદમ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, ચલો આપણે તમારે દાળ બાટી બતાવી દઈએ. દાળ બાટી એટલે બતાવી નહીં એટલે જો દાળ બાટી જો આપણે આવી ગયા છીએ. આ જો આ બાટો છે, બરાબર ખોલ્યું અને આમાં દાળ થયો ફર્સ્ટ ક્લાસ એકદમ દાળ બનાવી છે. તો તમને કાઢીએ એટલે ખાઈ બાઈ મળીએ. જો ડાયરેક્ટ જો રાહુલભાઈ, આ બબુ આવી જશે.
મિત્રો, આપણે ફાઇનલ ખાવા આવી ગયા છે. જોઈ લો, દાળ બાટી, છાશ. તો ચલો ફટાફટ જમી લઈએ, જમીન ફોન મળી લઈએ.
હમ બઢિયા ભાઈ એકદમ. હા હા
તો મિત્રો, આપણે ફાઇનલી જમીન તો આવી ગયા દુકાન પાછા. અને જોઈ લો, વાતાવરણ પાછું વરસાદ આવું થઈ ગયું છે. મિત્રો, આપણે કટો જતો વડનગર અને આપણે લાવે છે મલ્ટી.
તું જા રે,
મલ્ટી તો પીસ ફીસ લાઈક પીવી પડે, લાઈક દાળ બાટી હદા માટે પીવી પડે.
તું જા સાહેબ. કાપતે નામ
જો આ માણસ હાલતો નહીં, હાલ જ બેઠો નસીબમાં હતી લાવી દઈશ.
ના મળા.
કલાપા સમોસા લાત પણ ફરાર થઈ ગયો તો લે. ચલો મળે. તો વધારના ચાર વાગી ગયા છે, વરસાદ આવી ગયો છે આજે પણ. જોઈ લો, તને પૂરો આવતો હાલ ઓછો થઈ ગયો થોડો. જોઈ લો, રાત્રે નાવા સારું છે. બાકી આજ છેલ્લું નોરતું છે ના, પણ દસ નોરતો છે, બે આઠમો ગણી છે એટલે પણ તો રાત્રે નાવા સારું. ડબલ ટ્રેક્ટર ચલાવવા જોઈ લો, સામાન મંગાવી દીધું દાદા અંગાત. જોઈ લો, આવી ગયો તો ફટાફટ લગાવી દેવાનું. ઘણા દિવસે, ઘણા સમય પછી આપણે દુકાન ઉપર નિકુલ સી આવી ગયા. જો નિકુલ, ઉપનામ નિકુલ. બાકી પેલા આપણે ફ્રી ફાયર રમતા એટલે નિકુલને એકર ના એકર હતા, પણ અમારાથી નહીં આવતા. જો શરીર બધી બનાવી દીધું છે. શરમાય છે છોકરો બાપડો. તો મિત્રો, આપણે પંચરનો સામાન આવી ગયો હતો, જોઈ લો. અને એક ટાયર પણ છે, એનું ટોટલ બિલ છે બાવીસો સિત્તેર રૂપિયા. તો ચલો ફટાફટ આપણે આપી દઈએ આપણે. મિત્રો, ફાઇનલી આપણે નહીં બેન રેડી થઈ ગયા છે, જોઈ લો. અને બંકો દુકાન આવી ગયો છે પાછો, ફોનમાં વ્યસ્ત ચાલતો ના તો આમ ફોન હમું. બાકી હવે આપણે જઈએ ઘરે જમવા માટે, તો જમવા જઈએ ને તમને બતાવીએ. મિત્રો, આપણે જમીન તો આવી ગયા હતા પાછા દુકાન. અને આજ તો પપ્પા જશે વર્દીમાં અત્યારે ઈડર, એટલે આપણે નવરાત્રી થોડા થોડા મોડા જ જશું. આપણે દસ્યું દસ અગિયાર વાગે આવે છે કે દુકાન બંધ કરી પછી આપણે નવરાત્રી જશું. તો ત્યાર સુધી મારા વ્લોગમાં મિત્રો, આપણે આવી ગયા છીએ અનિલ મંદિરે. અનિલ બુવાજી તો ઊંઘી ગયા છે, આપણે ઉઠાડીએ પણ નહીં, ઉપર પેલા વાકી દે. જો આ મંદિર છે ને એ બધા ચમ ઊંઘી ગયો એટલે એ ચમ ઊંઘી ગયો? હા, ને મંદિર છે. જો આ બુવાજી તો ઊંઘમાંથી ઉઠ્યું હતું.
ચલો, આપણે હવે ચા બા મંગાવીએ હવે અને પછી ખોડિયારમાં જઈએ નરતો જોવા માટે. તો હજી સારી એક્ટિવા તો સિવિલ આગળ આવીએ હતા. રજવાડી ચા સંબંધ, રજવાડી ચા સંબંધ સિવિલ. હવે આપણે બીજો શક જઈએ ચા પીવા માટે, ચા ચા પીવું પડશે. તો મિત્રો, આપણે વડનગર બજારમાં આવી જાય પણ ચા છે મળતો નહીં, એવું કરવાનું જોઈએ. બજારમાં ફરીએ છે પણ ચા નહીં મળતો છે, ચા પીવો તો.
તો મિત્રો, આપણે વડનગર આખું બજાર ફરીને પાછા સિવિલ આગળ ગયા, પણ આપણને ચા નસીબમાં નતો એટલે ચા મળ્યો નતો.
હમ એટલે વડનગર બજાર દિવસે કેવું હોય છે, રાત્રે તો.
ચલો હવે જઈએ ઘરે.
મિત્રો, આપણે બસ સ્ટેન્ડ થી લઈને બજારમાં આવી ગયા, શિવલાગઢ જઈએ પણ ચા આપણને છે મળતો સ નહીં, એટલે બધું બજાર બંધ છે. પણ આપણે હોગે જ ખરા છે, ચા મળો તો ચા તો પીવો જ પડશે. તો મિત્રો, આપણે વડનગર પાછા મંદિરે આવી ગયા છીએ, જોઈ લો. મને ચા મળી નહીં તો હવે આપણે જઈએ ખોડિયારમાં. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા. આમ તો ખોડિયારમાં જોવા જા નહીં વાના હતા બધા. તો તમને આપણો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના બ્લોગ. જય માતાજી.